નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું કૃષિ દર્પણ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, Krushi Darpan ચેનલના માધ્યમથી આપણે સૌ સાથે જોડાયા છીએ અને આપણો પરિવાર છે એ ખૂબ વિસ્તૃત થતો જાય છે, ખૂબ વિકસી રહ્યો છે. તમારા સુધી હેતુ એવો છે કે સાચી માહિતી, વૈજ્ઞાનિક શ્રીઓએ જે સંશોધન કર્યું છે અને એ સંશોધન તમારા સુધી પહોંચાડવાના, માહિતી તમારા સુધી પહોંચાડવાના હું પ્રયત્ન કરી રહ્યો છું અને આપ તમારો સહયોગ પણ ખૂબ મળી રહ્યો છે, આશીર્વાદ તમારા ખૂબ મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, એક જ સ્વાર્થ છે, કોઈ પણ ભોગે ખેડૂત સ્વાવલંબી બને, ખેડૂત સુખી થાય, ખેડૂત પરિવાર સુખી થાય. કારણ કે દિવસે દિવસે ખેતી અને ખેડૂત છે એ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાતો હોય એવું જોવા મળી રહ્યું છે. તમારી મુશ્કેલીઓ છે એ અનેક પ્રકારની છે, કારણ કે એ મુશ્કેલીઓ ઘણી એવી પણ છે જે આપણે સોલ્વ કરી શકતા પણ નથી. તો આવા સમયે તમને યોગ્ય માર્ગદર્શન મળી રહે, યોગ્ય દિશા આપવા માટેના પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, ખેડૂત સ્વાવલંબી તો દેશ સ્વાવલંબી. જ્યાં સુધી ખેડૂત સ્વાવલંબી નહીં બને ત્યાં સુધી દેશ ક્યારેય સ્વાવલંબી નહીં બને. ખેતીનો, કૃષિનો જે જીડીપીની અંદર જે ફાળો છે એ 18%ની આજુબાજુ છે અને આ જો ફાળો છે એ આપણે વધારશું અને આ ફાળો છે 30%થી વધારે લઈ જઈશું તો ઓટોમેટિક દેશ, ખેડૂત છે સ્વાવલંબી બનશે અને એને કારણે ભારત દેશ છે આપણો એ પણ સ્વાવલંબી બનશે. અને સ્વાવલંબી માણસને કોઈ મુશ્કેલીમાં મૂકી શકતું નથી, કારણ કે એનું શોષણ કોઈ કરી શકતું નથી. જ્યાં સુધી તમે પરાધીન છો ત્યાં સુધી તમારું શોષણ અટકવાનું નથી, નથી ને નથી. તો ખેડૂત મિત્રો, મારો સ્વાર્થ એટલો છે કે કોઈ પણ ભોગે મારો કિસાન, મારો ખેડૂત છે એ સ્વાવલંબી બને, એનું શોષણ થતું અટકે. અને એના માટે હું સૌ તમામને હું વિનંતી કરીશ, પ્રાઇવેટ કંપનીઓ હોય, કોઈ પ્રાઇવેટ વિક્રેતાઓ હોય કે કોઈ પણ હોય ખેડૂત સાથે સંકળાયેલા, એ ખેડૂતને આંગળી પકડી અને ખેડૂતને મદદરૂપ થાય, એને ખૂબ આગળ વધે, એ ખૂબ સુખી થાય, આર્થિક રીતે સ્વાવલંબી બને એવા સૌ સાથે મળીને જો પ્રયત્ન કરશું તો જ આપણે આ પૃથ્વી ઉપર છે એ સ્વર્ગ લાવી શકશું. તો ખેડૂત મિત્રો, આપણે આજના વિષય કપાસ પાકમાં આવતી ગુલાબી ઈયળ વિશે જ વાત કરતા પહેલાં હું તમને એક મારી નમ્ર વિનંતી છે કે આજ દિન સુધી જો તમે કૃષિ દર્પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘંટડીના બટન ઉપર દબાવી દેજો, જેથી કરીને ક્લિક કરજો, જેથી કરીને બધા વીડિયો તમને મળતા રહે. કારણ કે હું તમને વ્યક્તિગત વીડિયો મોકલી શકતો નથી, મારી મર્યાદા હોય છે. તો તમને બધા જ માહિતી આ વીડિયો છે એ તમારા સુધી પહોંચે એના માટે તમે ઘંટડીનું બટન દબાવી દેજો, લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતને તમે મોકલવાનું ભૂલતા નહીં. કારણ કે એક જ છે કે કોઈ પણ ભોગે ખેડૂત જે ઉત્પાદન લે છે એમાં 10 મણનો આપણે વધારો કઈ રીતે કરી શકીએ એવા આપણે સાથે મળીને પ્રયત્ન કરવાના છે. તો ચાલો સાથે મળીને આપણે કપાસના પાકમાં આવતી ગુલાબી ઈયળ વિશે માહિતી મેળવીએ. ખેડૂત મિત્રો, આ જીવાત છે એટલે કે ગુલાબી ઈયળ છે એ સામાન્ય રીતે ફૂલ ભમરી છે, નાની જે કળીઓ છે અને નાના જે ઝીંડવા છે એની અંદર રહીને નુકસાન કરે છે. એટલે એને કારણે આપણને ઘણી વખત એ નુકસાન થઈ ગયા પછી આપણને ખબર પડે છે, પહેલાં આપણને ખ્યાલ આવતો નથી. તો ખેડૂત મિત્રો, આ જે ગુલાબી ઈયળ છે એ તમે એની જો વધારે પડતી આપણે વાત નથી કરતા, પરંતુ એની ઈંડાવસ્થા છે 4થી 6 દિવસની હોય છે અને એક ફૂદું છે એ 150થી લઈ અને 400 જેટલા છૂટા છવાયા એ ઈંડા મૂકતા હોય છે, સફેદ કલરના અને લંબગોળ ટૂંકમાં ચમકદાર. તો આ જે છે એ ઈંડા છે એ ટૂંકમાં નુકસાન કરે એટલા માટે, કારણ કે જો સંખ્યા પણ મોટી છે. બીજું કે સામાન્ય રીતે આ ઈયળ છે એ ઈંડામાંથી બહાર આવી અને ત્યારબાદ એ નાની હોય ત્યારે સફેદ રંગની હોય છે, માથું કાળું હોય છે અને ત્યારબાદ ધીમે ધીમે જેમ મોટી થાય એમ ગુલાબી રંગ ધારણ કરે છે અને ઈયળ અવસ્થા એ 13થી 18 દિવસ સુધી હોય છે. એટલે કે 13થી 18 દિવસ સુધી એ નુકસાન કરતી હોય છે અને ત્યારબાદ એ કોશેટા અવસ્થામાં જાય, કોશેટા અવસ્થાથી 15થી 20 દિવસ પછી ફરી પાછું ફૂદું બહાર આવે છે અને ફરી પાછી ઈંડા મૂકવાની પ્રક્રિયા શરૂ થાય છે. તો ખેડૂત મિત્રો, આ ખૂબ મોટું નુકસાન કરે છે અને એક સુષુપ્ત અવસ્થામાં જો ઈયળ જતી રહે તો 2 વર્ષ સુધી ટૂંકમાં એ હળી ગયેલા ઝીંડવાની અંદર બે બીજની વચ્ચે ટૂંકમાં કોશેટો બનાવીને અથવા તો ઈયળ ટૂંકમાં જીવતી રહે છે અને એ લાંબા ગાળા સુધી ટૂંકમાં ઈયળ છે એ સુષુપ્ત અવસ્થામાં જતી રહે છે અને આપણને નુકસાન ટૂંકમાં 2 વર્ષ પછી પણ ટૂંકમાં કરે છે. હવે ખેડૂત મિત્રો, જુદી જુદી અવસ્થાએ આપણે જે એની નિયંત્રણના પગલાં કઈ રીતે લેવા જોઈએ તો એ ખાસ સમજવાનું છે. જ્યારે પણ કપાસ તમારો 45-60 દિવસનો થાય ત્યારે આપણે એક વીઘે એક ફેરોમેન ટ્રેપ છે એ ટૂંકમાં આપણે લગાડી દેવાનો છે. એમાં નરફુદા આકર્ષાય એવી એની ટીકડી આવે છે, ટીકડી લ્યુર મૂકવાની છે અને આપણે એને સતત જોતું રહેવાનું છે. સતત 3 દિવસ તમે જુઓ અને સતત 3 દિવસ સુધી એક ફેરોમેન ટ્રેપની અંદર 8થી વધારે નરફુદા જો પકડાય તો સમજી લેવાનું કે હવે આપણા ખેતરની અંદર આ દુશ્મન આવી ગયા છે. તો આવા સમયે આપણે ટૂંકમાં જે નિયંત્રણના પગલાં છે એ શરૂ કરવાના છે. ત્યારબાદ નિયંત્રણના પગલાં તમને પછી હું કહું છું. ત્યારબાદ 60થી 90 દિવસનો પાક થાય ત્યારે આપણે સામાન્ય રીતે રોસેટેડ ફૂલ આવે છે, એટલે કે જેની પાંખડી છે ખુલ્લી ન હોય, એવી પાંખડી ખુલ્લી ન હોય એવા ફૂલ છે એ આપણે જોવાના છે. અને અંદાજે 100 જેટલા આપણે જો લઈએ છીએ એમાંથી 10%ની અંદર જો નુકસાન જોવા મળે તો પણ આપણે જાગી જવાનું છે કે હવે આનું નિયંત્રણ આપણે કરવું પડશે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ 10 ફૂદાથી વધારે ફૂદા પકડાય એક ઓલા ફેરોમેન ટ્રેપની અંદર, ત્યારબાદ એક હેક્ટરે 6.25 વીઘાએ આપણે 40 જેટલા ફેરોમેન ટ્રેપ આપણે લગાડી દેવાના છે. અને એ ફેરોમેન ટ્રેપ એવી રીતે લગાડવાના છે, કપાસની ઊંચાઈ જે હાઇટ ઊંચાઈ છે એનાથી 1 ફૂટ 1.5 ફૂટ ઊંચો રાખવાનો છે. તો એ રીતે કરવાનું છે. ત્યારબાદ આ રોસેટેડ એટલે કે જે ટૂંકમાં ખુલ્લા વગરના જે ફૂલ છે, પાંખડીઓ ખુલ્લી નથી એવા ફૂલ વીણી અને નાશ કરવાનો છે. તો આ રીતે પણ કરવી. બીજું કે વધારે પડતા રાસાયણિક ખાતરો નાખશો તો પણ ટૂંકમાં આનો ઉપદ્રવ વધશે, તો એનો પણ મર્યાદા રાખવાની છે. ત્યારબાદ હવે આપણે જોવાનું એ છે કે નિયંત્રણ મેળવવા માટે શું કરવાનું છે કે હવે એની ક્ષમ્ય માત્રા વટી ગયા પછી આપણે જૈવિક નિયંત્રણ ઉપર પહેલાં જવાનું છે. જૈવિક નિયંત્રણ એટલે કેવું? તો કે દાખલા તરીકે બિવેરિયા બાસિયાના છે એ જૈવિક ફૂગ છે અને એનો આપણે એક પંપની અંદર છે એ 80-90 ગ્રામ નાખી અને એનો છંટકાવ કરવાનો છે. ત્યારબાદ ઈપીએન એન્ટોમોપેથોજેનિક જે નેમેટોડ અત્યારે બજારમાં મળે છે અને યુનિવર્સિટી ભલામણ કરેલી છે, એને આઈસીઆર ભલામણ કરેલી છે, તો એનો આપણે છંટકાવ પણ કરી શકીએ છીએ અને જમીનમાં પણ એક વીઘે 1 કિલો આપી શકીએ છીએ. છંટકાવની અંદર 50 ગ્રામ 60 ગ્રામ લઈ અને એનો છંટકાવ તમે કરી શકો છો. તો એ બિવેરિયા છે, ઈપીએન છું. ત્યારબાદ જો તમને વધારે નુકસાન એવું લાગે કે છે તો એવા સમયે આપણે બાયોલોજિકલ દવા એટલે કે લીમડાનો અર્ક છે અથવા તો લીમડાનું જે તેલ છે એ 1500 પીપીએમનું બજારમાં મળે છે, એ એક પંપની અંદર આપણે સામાન્ય રીતે 75 એમએલ નાખી અને એનો પણ આપણે જો છંટકાવ કરીએ તો પણ આપણે રાહત થશે. હવે ખેડૂત મિત્રો, આ રીતની જૈવિક નિયંત્રણની વાત થઈ છે. ત્યારબાદ ફેરોમેન ટ્રેપ પણ આપણે લગાડવાના છે. ફેરોમેન ટ્રેપ છે એ શરૂઆતથી લઈ અને અંત સુધી રાખવાના છે. ફેરોમેન ટ્રેપની જે નરફુદા પકડવાની લ્યુર છે, ટીકડી છે, એને આપણે 21 દિવસને બદલતી રહેવાની છે. દર અઠવાડિયે ટૂંકમાં એ જે આપણે ટ્રેપ લગાડ્યું છે તો એ આપણે ખાલી કરતું જવાનું છે ફૂદા અને એનો નાશ કરવાનો છે. તો આ રીતે આપણે કરશું તો આપણે ટૂંકમાં આનો આપણે સારી રીતે નિયંત્રણ મેળવી શકશું. હવે ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ દસપર્ણી અર્ક, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર જેવા અસ્ત્રોનો ઉપયોગ કરી અને એનો છંટકાવ કરી અને આ ગુલાબી ઈયળનું તેઓ નિયંત્રણ પ્રાકૃતિક રીતે મેળવી શકે છે. બીજું, વધારે પડતું નુકસાન હોય તો એવા સમયે આપણે જે દવાની જે ભલામણ છે વૈજ્ઞાનિક શ્રીઓએ કરેલી, એ દવા પહેલાં ક્વિનાલફોસ 25 ઈસી 30 મિલી એક પંપની અંદર અથવા ક્લોરપાયરીફોસ 20 ઈસી 30 મિલીગ્રામ અથવા પ્રોફેનોફોસ 50 ઈસી 15 મિલી અથવા સ્પિનોસાઇડ 45 એસસી 5 મિલી અથવા એમામેક્ટિન બેન્ઝોએટ 5 એસસી 5 ગ્રામ અથવા ક્લોરપાયરીફોસ 16% વત્તા આલ્ફા સાયપર મેથ્રિન છે 1% ઈસી એ 15 મિલી અથવા તો ફેનપ્રોપેથ્રિન કરીને જે આવે છે 30 ઈસી એ 15 મિલી નાખવાનું છે અથવા ક્લોરપાયરીફોસ 50% વત્તા સાયપરમેથ્રિન 5% ઈસી 15 મિલી એક પંપની અંદર આ વારાફરતી કોઈ પણ એક દવા નાખવાની છે, જે દવા જણાવી તે એનો તમે જો વારાફરતી છંટકાવ કરશો તો તમને આ ગુલાબી ઈયળના નિયંત્રણ માટેના ટૂંકમાં સારા પરિણામો મળશે અને ગુલાબી ઈયળનું તમે સારી રીતે નિયંત્રણ પણ મેળવી શકશો. તો ખેડૂત મિત્રો, તમારી પાસે આ માહિતી જો કંઈ નવીન અલગ હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. આ માહિતીનો ઉપયોગ કરી અને તમે તમારા કપાસને ગુલાબી ઈયળથી બચાવી શકો છો. ગુલાબી ઈયળ તો થી તો બચ્યું, પણ જો લશ્કરી ઈયળ આવી હોય અથવા તો લીલી ઈયળ આવી હોય તો એનું પણ નિયંત્રણ સારી રીતે મળશે. તો શરૂઆતમાં છે જૈવિક નિયંત્રણ ઉપર જઈએ, ફેરોમેન ટ્રેપ લગાડીએ અને ફેરોમેન ટ્રેપ છે એ કપાસ નીકળે ત્યાં સુધી રાખીએ. ત્યારબાદ કપાસ કાઢીએ એ પહેલાં આપણે પાકી ગયા પછી આપણે સામાન્ય રીતે ઘેટા બકરા ચરાવી દઈએ અને હાથીઓમાં જો ટૂંકમાં વધારે પડતી ગુલાબી લાગી હોય તો એવી હાથીઓ છે આપણે બાળી દઈએ ખેતરમાં ને ખેતરમાં વધુ. તેમજ તમારા એરિયામાં જો વધારે ગુલાબી ઈયળ લાગતી હોય તો તમારે લાંબા ગાળાની જાત નહીં પરંતુ ટૂંકા ગાળાની જાત વાવવી જોઈએ અને વહેલું વાવેતર ન કરતા સમયસરનું વાવેતર તમે કરશો તો પણ તમે ગુલાબી ઈયળના ઉપદ્રવથી બચી શકશો. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. વધુમાં વધુ ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડજો અને જો તમને કાંઈ પણ માહિતી જાણવાની ઈચ્છા હોય તો તમે કોમેન્ટ કરી મને જણાવી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.